તુર્ક શાહી મસ્જિદમાં મુફ્તી એ આઝમ કચ્છના યૌમે વિશાલના દિવસે ઇફતારી યોજાઈ. મુંદ્રાના ઝીરો પોઈન્ટ પાસે આવેલ તુર્ક શાહી મસ્જિદ ખાતે મુફ્તી એ આઝમ કચ્છ સૈયદ અલહાજ હાજી અહેમદશાહ બાવા બુખારીના વિશાલના ચોથા વર્ષ નિમિત્તે તેમના ઈશાલે સવાબ માટે તુર્ક શાહી મસ્જિદ કમિટી દ્વારા મોટી ઇફતારી રાખવામાં આવેલ હતી, જેમાં સાઉદી અરબમાં ગોઠવાતી ઇફતારીની જેમ અહીં પણ સફો શણગારવામાં આવી હતી. ઇફતારી પહેલા તુર્કશાહી મસ્જિદના પેશ ઇમામ મૌલાના ગુલામ હુસેન અકબરીએ દુઆ ગુજારી હતી અને ઇફતાર બાદ મગરીબ નમાજ પઢી ન્યાજ રાખવામાં આવેલા હતી. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અસલામ વાલેકુમ રહમતુલ્લાહ. તમામ જોવાવાળાઓને ઘણી બધી દુઆઓ અને ઘણા બધા સલામ. અ, આ વખતે જે પવિત્ર રમજાન મહિનો જે ચાલી રહ્યું છે, અ, આ પવિત્ર રમજાન મહિનામાં આપણે જોતા હોઈએ છીએ કે મુસ્લિમ બિરાદરો જે છે એ અ, ખર્ચ કરવામાં ક્યાંય પણ કમી નથી રાખતા અને પોતાના ખજાનાઓ છે એ દરેક રીતે ખોલી નાખતા હોય છે. પછી એ ભોજન જમાડવામાં પ્રત્યે હોય કે પછી શિક્ષણ પેટે હોય કે પછી આરોગ્ય પેટે હોય કે કોઈક ના કોઈક રીતે ઇન્સાનોની મદદ કેવી રીતના કરવી અને ઇન્સાનોને કેમ મદદ થઈ શકીએ એ મધ્યસ્થી થઈ અને દરેક રીતે આ પવિત્ર રમજાન મહિનામાં એ લોકો મદદરૂપ થતા હોય છે. એવી જ રીતે ખાસ કરીને આજે કચ્છ ઉપર જે ઇસ્લામનો પરચમ લહેરાણો અને જે તબલીગ થઈ ઇસ્લામની, દીનને લોક સમજ્યા, ઇસ્લામને લોક સમજ્યા, જે ભાઈચારાની વાત કરી, જેમણે શિક્ષણ રીતે વાત કરી, જેમણે જહાલતને મિટાવી, એવા મુફ્તી આઝમ કચ્છનો આજે યોમે વિશાલનો દિવસ છે, આજે એમનો વફાતનો દિવસ છે. તો આ મોકા ઉપર ધ્રબ જમાતના તુર્ક શાહી મસ્જિદ જે ઝીરો પોઈન્ટ ઉપર મસ્જિદ છે, એ શાહી મસ્જિદમાં કાર્યકરો દ્વારા એક ખૂબ જ સરસ અહીંયા ઇફતારીનું આયોજન કરવામાં આવેલું છે. અ, તમે જોઈ શકો છો મારા પાછળ કે જે ઇફતારીનું જે આયોજન છે એ આપણે અ, ગલ્ફ સિટીમાં સાઉદીયામાં જેમ આપણે જોઈ શકતા હોઈએ એ મુજબ જ આખે આખું અહીંયા અ, પ્રોગ્રામ ગોઠવવામાં આવેલું છે. એ જ રીતે અહીંયા આયોજન કરવામાં આવેલું છે, ખૂબ જ અલગ રીતે અને ખૂબ જ સારી રીતે. કચ્છભરમાં જ્યારે મુફ્તી આઝમ કચ્છનો આજે યોમે વિશાલ અ, દિવસ જ્યારે મનાવવામાં આવતું હોય છે ત્યારે અ, ખાસ અ, ધ્રબની જામા આપણે તુર્ક શાહી મસ્જિદમાં પણ એમનો ખૂબ જ અ, સારી રીતે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું છે. અ, મૌલાના સાહેબ, મુફ્તી સાહેબની જિંદગી તમે કેવી રીતના જોવો છો એની જિંદગીને?
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. મુફ્તી આઝમ કચ્છ રહેમતુલ્લાહ તાલા અલૈહ એટલે કચ્છની ધરતી ઉપર એક એવી રૂહાની શખ્સિયત કે જે મોહતાજે તારુફ નથી. હું શું એમનું પરિચય આપું? એ એક એવી જાત છે કે જેને દીન માટે પૂરી પોતાની જિંદગી વક્ફ કરી નાખી, બલકે પોતાની જિંદગીના જ્યારે છેલ્લા દિવસો હતા ત્યારે પણ હોસ્પિટલમાં જેને ઈશારોથી નમાઝ અદા કરવી હોય એવી એક જાત અલ્લાહ તાલાએ કચ્છ ઉપર મુફ્તી આઝમ કચ્છ રહેમતુલ્લાહ તાલાની જાત આપણને આપી છે. એક કચ્છની ધરતી માટે અઝીમ રૂહાની શખ્સિયત બાવા મુફ્તી આઝમ કચ્છ રહેમતુલ્લાહ તાલાની જાતે પાક છે.
અચ્છા, અરશદભાઈ, તમે મારા ખ્યાલથી ખૂબ મુફ્તી સાહેબની નજદીક રહ્યા, તમે વારંવાર એમના પાસે જતા, તમે કેવી રીતના જોવો છો એમની જિંદગીને?
અલ્હમ્દુલિલ્લાહ, આજે તમે જે કાંઈ જોઈ રહ્યા છો રોનકો, એ બધી મુફ્તી આઝમ કચ્છની મહેનત છે. આજે જે કાંઈ દીન ઇસ્લામ કચ્છની અંદર મજબૂત થયો એમાં મોટામાં મોટું યોગદાન મુફ્તી આઝમ કચ્છનું હતું. આજે અમે બધા એમના મુરીદ છીએ. આજે એમના એમને યાદ કરી અને તુર્ક શાહી મસ્જિદ ઉપર આખો ઇફતારીનું આયોજન કરેલ છે, જે તમે જોઈ શકો છો. આખો જ્યાં જેમ મદીના અને મક્કાની અંદર જેમ કરે છે એવી જ રીતે આજે ઇફતારીનું આયોજન મુફ્તી આઝમ કચ્છના ઈસાલે સવાબ માટે ને એમની યાદમાં આજે આ ઇફતારીનું આયોજન કરવામાં આવેલ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।